સર્વચૈતન્ય રૂપાં તામ આદ્યામ વિદ્યામ ચ ધીમહિ બુદ્ધિમ યાનઃ પ્રચોદયાત. શબ્દોના સથવારે હું સાગર દવે નવલા નોરતામાં આપનું સ્વાગત કરું છું. આપણા ગુજરાતી લોક સાહિત્યમાં પરાંબા ભગવતી રાજરાજેશ્વરીનું સાહિત્યિક રીતે કેવું અદ્ભુત વર્ણન છે કે પરાંબા ભગવતી ચાચરના ચોકમાં રાસ રમવા આવે અને ત્યારે માનું રૂપ સ્વરૂપ કેવું છે. ફૂલ પગરનો ઘાઘરો, માથે આછેરા ચીર, ચોખલિયાળી ચુંદડી, કાનમાં કુંડળ, કંઠે એકાવડ હાર, બાએ બાજુબંધ બેરખા, પાયે રૂમઝુમતા નેપુર, ચમકતી ઝાંઝરી, કેડ કંદોરા, હાથી દાંતની ઘૂઘરિયાળી ચૂડલિયું, નાકે નકવેસરવાળી, કપાળે ઝૂમણું, કાંબીને કડલા, ટીલડી, વાહ ભેકનો ચોટલો, લીલી અત્સલના કાપડા માથે ટંકાવેલ મોર, પોતીને મજીઠના રંગે રંગેલા દાંત, આંગળીઓમાં વેઢ વીંટી અને કરડા ધારણ કરતી જગદંબા ચાચરના ચોકમાં આવે. અને ત્યારે કોણ કોણ આવે? આબુથી અંબા ભવાની, પાવાગઢથી ખપ્પરવાળી મહાકાળી, શંખલપુર અને ચુવાડમાંથી બાળી બહુચરા, ચોટીલાથી ચામુંડા, દળવાથી રન્નાદે, મહુવા હળવદથી સુંદરી ભવાની, દ્વારકાથી ચંદ્રભાગા, પાટણ વાવથી માતૃમાતા, અમદાવાદથી ભદ્રકાળી, તાતણિયા ધરાથી ખોડિયાર, શિહોરથી શિહોરી, અરણેજથી બૂટ ભવાની અને ગરવા ગિરનારની ટૂંક માથેથી અંબાજી જ્યારે ગરબો ઘૂમવા આવે અને નવખંડ ધરતી ને ગાવાનું નોતરું દઈ અને સાત પાતાળના કોડિયામાં દિવેલ પૂરી અને એ ગરબો, એ ગર્ભદીપ છે ને એ અજવાળા કરે છે. અને એટલા માટે જ દેવિયાણ ગ્રંથમાં કવિ લખે છે, એ કરતા હરતા શ્રીમ રીમ કારી, કાલી કાલ રયણ કૌમારી, શશી શેખરા સિદ્ધ સર નારી, જગની માવણ જયો જડધારી, ધવા ધવડ ગર ધવ ધૂધવડા, કૃષ્ણા કુબ્જા કચત્રી કમળા, ચલા ચલા ચામુંડા ચપલા, વિકટા વિકટ ભૂબાલા વિમલા, વિકટા વિકટ ભૂબાલા વિમલા, વિકટા વિકટ ભૂબાલા વિમલા.